Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુના વચન પર વિશ્વાસ કરતા, ભરોસો કરતા આગળ વધીએ. પ્રભુનું વચન આ માસમાં જે આપણને મળ્યું છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. ચોક્કસ વાલા મિત્રો, પ્રભુનું વચન આપણા જીવનના છેલ્લા દિવસ સુધી આપણને આશીર્વાદ આપશે. જે કોઈ જે તે સમયે તેના પર વિશ્વાસ કરશે તે આશીર્વાદિત થશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને આપણી વ્યવસ્થા પ્રમાણે જેમ આપણે દર માસે એક પ્રભુનું વચન આપણે કબૂલ કરીએ છીએ આધાર વચન તરીકે, અને એમ પ્રભુ આ વચન દ્વારા પણ આજે સવારમાં આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. યહોવા પોતે કહે છે મૂસાને, હારૂનને તથા તેના દીકરાઓને એમ કહે કે તમે આ પ્રમાણે ઇઝરાયેલી લોકોને આશીર્વાદ આપો. તેઓને તમે એમ કહો કે યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. Hallelujah, praise the lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આપણે આશીર્વાદના બાળકો છે. દેવ કહે છે એક મૂસાને, હારૂનને અને તેના દીકરાઓને આશીર્વાદ આપવાના માટે. અને પિત્તર પણ તેમના પત્રમાં આપણને જણાવે છે, નહીં? Hallelujah, praise the lord. પ્રભુની આજ્ઞાઓ પાડીએ, તેમના વચનોને ક્લેમ કરી અને વચનો પ્રમાણે ચાલીએ અને ખચિત તમે અને હું એ પ્રમાણે ઈશ્વરની કૃપા આપણા પર થયેલી જોયા વગર રહેવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. કેમ કે યશાયા 49:23 કહે છે, હું યહોવા છું અને મારી રાહ જોનાર લજવાશે નહીં. જો વચ્ચેના ભાગમાં તમે કલમમાં જોશો તો આ પ્રમાણે તમને વાંચવા મળશે, હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં.
Praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ, પ્રભુમાં આનંદ કરીએ. હાલેલુયા. હા, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરતા આજના દિવસમાં આગળ વધીએ અને જે કંઈ આપણા પ્રશ્નો છે, દુઃખો છે, ચિંતા છે, મુશ્કેલીઓ છે, જરૂરિયાતો છે, એ બધું જ આપણા પ્રભુના ચરણોમાં મૂકી દઈએ. Praise the Lord. અને ખરેખર આપણે બધા જ જેઓ અત્યારે પ્રભુની આગળ નમેલા છે, તેમના પર આપણે વિશ્વાસ કરીએ છીએ. પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે હું ખરદાયેલા છે. આપણા બધાને માટે સારા સમાચાર છે કે આજે સવારમાં પણ આપણા ઈશ્વરની પાસે આપણા બધાને માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. Praise the Lord. કદાચ તમને કોઈ મદદ કરી શકે કે ન કરી શકે, પણ પ્રભુ તેઓ તમને હમણાં જ મદદ કરી શકે, સહાય કરી શકે, તમારી પ્રાર્થનાના ઉત્તર આપી શકે એવા એકમાત્ર ઈશ્વર છે જે તમારી અને મારી સાથે છે. હાલેલુયા. Praise the Lord. ગભરાઈએ નહીં, વિશ્વાસથી પ્રભુની સમક્ષ નમેલા રહીએ. હાલેલુયા. સર્વ બાબતો જે આપણને આપણા જીવનમાં બને છે એની પાછળ આપણા ઈશ્વરની સર્વ યોજનાઓ છે. હાલેલુયા. કેમ કે દરેક એવી પરિસ્થિતિઓ જે આપણા જીવનમાં છે એમાં પ્રભુ આપણને કંઈ શીખવાડે છે. હાલેલુયા. આપણને તૈયાર કરે છે. તકલીફોમાં, મુશ્કેલીઓમાં તેઓ તેમની આપણને ઓળખ આપે છે, બતાવે છે કે જુઓ, હું તમારો કેવો ઈશ્વર છું, જેના લીધે આપણો વિશ્વાસ વધી જાય. Hallelujah. Praise the Lord. અને જ્યારે આપણે જોઈએ છે, આપણે પોતે જ ખચિત જાણીએ છીએ કે આપણે કેવા સમયમાં હતા, કેવી મુશ્કેલીઓમાં હતા, કેવી તકલીફમાં હતા. અને આજે જ્યારે આપણને પ્રભુએ તેમના પર વિશ્વાસ કરવા દ્વારા બદલી નાખ્યા છે, આપણને જીવન આપ્યું છે, આપણને તંદુરસ્ત કર્યા છે અને આપણને પુનઃસ્થાપિત કર્યા છે, એ સર્વ બાબતોને જોઈને આપણને ખ્યાલ આવે છે કે આ બધું અશક્ય હતું, પણ મારા ઈશ્વરે મારા પર કૃપા કરી છે. હાલેલુયા. Praise the Lord. હું ઘણી વાર કહું છું કે હું જ્યારે મને પોતાને જોઉં છું, મારું પાછલું જીવન જોઉં છું, ત્યારે હું પોતે સત્યતાથી કહી શકું છું કે ના, ખરેખર આ નરી ઈશ્વરની કૃપા છે. હાલેલુયા. જ્યાં પ્રેયર રૂમ છે એ મારો પહેલા સુવાનો ઓરડો હતો અને પ્રભુએ એને બદલી નાખ્યો, જીવન બદલ્યું અને પ્રભુએ એ રૂમને પણ પ્રાર્થનાની મેડી બનાવી દીધી. હાલેલુયા. Praise Lord. અશક્ય હતું, મુશ્કેલ હતું, ઘણીવાર પ્રશ્નો આવે છે ને, મેં આ એક સાક્ષી એક બે વાર આપી છે કે જ્યારે આ ઉપલી મેડી બનાવવાની હતી, આ પ્રાર્થનાની રૂમ બનાવવાની હતી, સાઉન્ડ પ્રૂફ રૂમ બનાવવાની હતી, એની પહેલાના એક શુક્રવારે, શુક્રવારના લાઈવની અંદર સ્તુતિ આરાધના ચાલતી હતી અને કોઈક આવીને મારા પપ્પાને પુષ્કળ ગમે તેમ બોલી ગયું, ઊંઘવા દેતા નથી, તમે ઓર્ગન વગાડો છો, મોટે મોટેથી ગીતો ગાઓ છો. અને મારું હૃદય એ દિવસે બહુ ઉદાસ થયું કે પ્રભુ, તમારી સ્તુતિ આરાધનાના લીધે કોઈનું જીવન બદલાય કે ના બદલાય, પણ કોઈને તકલીફ ન થવી જોઈએ. એવા ખરાબ શબ્દ વાપર્યા. મારા પપ્પા ઉપર આવ્યો તો મને યાદ છે, એમની આંખમાં પાણી હતા. લાઈવ ચાલુ હતું અને હું નીચે ગયો અને મેં એમની માફી માંગી. બેન, મેં કહ્યું, માફ કરો મને, ફરીથી તમને અમારા તરફથી તકલીફ નહીં થાય. કદાચ એ સમયે એ પ્રસંગ જો ન બન્યો હોત તો આજે આ ઉપલી મેડી ન હોત. એ દિવસે વિચાર આવ્યો, એ દિવસે પ્રભુને વિનંતી કરી, વિનંતી કરી, વિનંતી કરી કે પ્રભુ, સાઉન્ડ પ્રૂફ રૂમ આપો તો. અને એ પણ કોરોનાનો સમય, ચારે તરફ લોકડાઉન, આર્થિક તંગી ચારે તરફ, નાની આવક જે કોલેજની હતી એ પણ બંધ થઈ ગઈ હતી. અને એ સમયે હું ને મારા બેન એક જગ્યા પર પ્રાર્થના કરવા માટે શનિવારના દિવસે જતા હતા. લોકો અમને જુએ કે જે સોસાયટી આખી કોર્ડન કરેલી હતી એ તરફ જવાનું મનાઈ કરી હતી. અમે ત્યાંથી પસાર થઈને એવા ઘરમાં ગયા જે બંને તરફ કોરોના વાયરસથી અસરગ્રસ્ત લોકો હતા. ત્યાં જઈને એક વડીલ માટે પ્રાર્થના કરી, પાછા ફર્યા. બીજા દિવસે તેમના ઘરે પ્રાર્થના કરી. વિચાર્યું કે લોન લઈશું અને રૂમ બનાવીશું, પણ તો પણ પ્રભુ, જો તમારી ઈચ્છા છે તો સગળા આયોજનો ખુલ્લા કરજો. અને બીજા દિવસ સોમવારથી શરૂઆત થઈ. હાલેલુયા. એ કારીગરને બોલાવ્યા અને જેમ જેમ રૂમ બનતી ગઈ એમ એમ પ્રભુએ એમના દૂતોને મોકલતા ગયા અને સર્વ જરૂરિયાતો પૂરી થતી ગઈ. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર પ્રભુની સ્તુતિ થાવ. ઘણા બધા એવા પણ લોકો છે જેમને હું આજ સુધી નથી ઓળખતો, કદી મળ્યો નથી.
પણ પ્રભુ, સર્વ લોકોને આશીર્વાદ આપો જેઓએ આ પ્રાર્થનાની મેડી બનાવવાને માટે પ્રભુના નામે પોતાના હાથો ખુલ્લા કર્યા છે. Hallelujah, praise Lord. કશું જ અશક્ય નથી આપણા ઈશ્વરની પાસે. આજે સવારમાં પણ મારા અને તમારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. માટે ગભરાઈએ નહીં, હિંમત રાખીએ, વિશ્વાસ રાખીએ, પડતું ના મૂકીએ. ચોક્કસ પ્રશ્નો આપણી દ્રષ્ટિમાં અથવા સંસારની દ્રષ્ટિએ મોટા હશે, તકલીફવાળા હશે, પણ આપણા ઈશ્વરથી નહીં, આપણા બચાવનારથી નહીં, આપણા ઉત્પન્ન કરતા સર્જનહાર આપણા ઈશ્વરથી નહીં. Hallelujah, praise the lord. આ એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, તમે આ સુંદર સમય આપ્યો, અમને જીવતાઓની ભૂમિ પર ઉઠાડ્યા, રાખ્યા, આ સુંદર તક આપી કે પ્રભુ, અમે એનાની સંગતમાં તમારી આગળ નમી શકીએ. અને પ્રભુ, અમારા જીવનના અનુભવો દ્વારા, તમે કરેલી કૃપા દ્વારા તમે આજે સવારમાં અમને ફરીવાર હિંમત આપી છે કે પ્રભુ, તમે છો અમારી સાથે, તમે અમને છોડી દીધા નથી, તમે અમને મૂકી દીધા નથી અને તમે આજે પણ એ જ ઈસુ છો, આજે એ જ પ્રભુ છો, આજે એ જ કૃપાળુ દેવ છો, જેમણે અમને અમારા જીવનોમાં સહાય અને મદદ કરી છે. પ્રભુ, એક એક જેઓ દુઃખી થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે, એ સર્વનો જમણો હાથ પકડીને પ્રભુ, તમે તેમને આખો દિવસ દોરજો અને ચલાવજો. પ્રભુ, તેમના ખભા પર તમારો જમણો હાથ રાખીને પ્રભુ, મૂકીને તમે કહેજો, મારી દીકરી, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. અને પ્રભુ, એવા સર્વ ભાઈઓ, વૃદ્ધો, વડીલોના ખભા પર પણ તમે હાથ મૂકીને કહેજો, મારા દીકરા, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. દરેકની હિંમત અને બળ તમે બનજો પ્રભુ. કોઈને પડવા દેશો નહીં. તમારામાં પ્રભુ આગળ વધે પ્રભુ, તમારી કૃપા જુએ પ્રભુ, તમારી દયા જુએ, તમારું સામર્થ્ય પ્રભુ તેઓ જુએ પ્રભુ પિતા, પ્રાપ્ત કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, ઘણા બધા એવા લોકો જે તમને ઓળખતા નથી, જેઓ તમને જાણતા નથી, એ લોકો જુએ, જાણે કે તમે આજે પણ ઈશ્વર છો કે જે તેમના બાળકોને અદ્રશ્ય રીતે, અશક્ય રીતે, અદ્રશ્ય હાથો દ્વારા સહાય અને મદદ પૂરી પાડે છે. ઘણા બધા લોકોનો વિશ્વાસ પ્રભુ તમારા તરફ પ્રભુ વધી જાય એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, દરેકને પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર કરજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, રાજાઓના રાજા, જેઓ વિશ્વાસ કરે છે સર્વને પ્રભુ તમે વૃદ્ધિ આપજો પ્રભુ. જેઓ તમારા નામે સેવા કરે છે પ્રભુ, તેઓના માટે ખાસ માગીએ છીએ પ્રભુ. આ સમય મુશ્કેલ સમય છે, ત્યારે દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. દરેક તમારા સેવક સેવિકાને તમે ઊભા રાખજો, પડવા દેશો નહીં પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા મજૂરોને પ્રભુ તેમની રોજીથી પ્રભુ તમે ભરપૂર કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમના ઘરનું, તેમના કુટુંબનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. અને રોજે રોજ પ્રભુ આવી સેવાઓ દ્વારા તમારા નામે આત્માઓ જીતાય, બીજાઓને હિંમત મળે, બળ મળે અને પ્રભુ લોકો આનંદથી, વિશ્વાસથી તમારી પાછળ ચાલી શકે એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, એવા લોકો માટે માંગીએ છીએ જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, ખોટી બાબતોમાં, ખોટી વાતોમાં, નશાઓમાં, વ્યભિચારમાં, ખોટી લતોમાં, જીતોમાં, ખોટા સંગમાં પ્રભુ કૃપા કરજો, દયા કરજો. એવા લોકોને તમે પાછા લાવજો, તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ. તમે વધસ્તંભ પર એવા લોકોને માટે પણ તમારું રક્ત વેવડાયું છે, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ તેઓના જીવનો બચી જાય પ્રભુ. દરેક પ્રભુ જેઓ માંદા છે તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. દવાખાનામાં છે, દવાખાનાની બહાર છે, ઘરે ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે પ્રભુ. જીવલેણ રોગ છે, કેન્સર જેવા રોગ છે, મગજના રોગ છે પ્રભુ, ન્યુરોના છે પ્રભુ પિતા, સીટી સ્કેન કરવું પડ્યું છે પ્રભુ, લોહીના રોગો છે, હૃદયનો રોગ છે, કિડનીનો રોગ છે પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, કિડનીઓ કામ કરતી નથી પ્રભુ, કૃપા કરજો, દયા કરજો પ્રભુ. જેમ તેમનો રોગ છે પ્રભુ, જેવો તેમના શરીરમાં રોગ જે પ્રમાણે માલુમ પડે છે એ જ રોગ પ્રભુ ઈસુ તમારા નામમાં દૂર થઈ જાય, દરેક લોકો સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરોને જોડજો. અને પરમેશ્વર પિતા, ખાસ કરીને પ્રભુ પિતા, જે ઘરને પ્રભુ શૈતાને તોડવા પ્રયત્નો કર્યો છે પ્રભુ, એ ઘરોને તમે બચાવી લેજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, એ બધામાંથી તમે ઉગારજો અને છોડાવી લેજો એવી પ્રાર્થના કરી છે. તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને, શોરૂમને પ્રભુ, તેમના બિઝનેસ કરવાની જગ્યાને, જોબ કરવાની જગ્યાઓને પ્રભુ, તેમની જોબને, તેમની આવકના સાધનોને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે તમે રહેજો. વિકલાંગોને, માનસિક રોગીઓને અને મંદબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માર્ગોને પ્રભુ આશીર્વાદ આપજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ પ્રભુ, ખાસ પ્રભુ, જેમનો ભરોસો તમારા પર છે પ્રભુ, તેમને તમે પડવા દેશો નહીં. જેઓની સતાવણી થઈ છે, તમે એમને મદદ કરજો પ્રભુ. પ્રભુ, અમારી નાની મિનિસ્ટ્રીને પ્રભુ પિતા અને પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ. જે ખોટી બાબતો પ્રભુ અમારા નામે પ્રભુ જે પ્રભુ કહેવામાં આવી રહી છે પ્રભુ, એને પર તમે દૂર કરજો પ્રભુ. તમે મધ્યસ્થતા કરજો અને દરેક શૈતાની બાબતોને, અડચણોને પ્રભુ તમે દૂર કરજો એવી અમે વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ પળા મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. હવે પછી તમે અમારી સાથે રહેજો, અમારા કામને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, વિશેષ પ્રભુ તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને તમારું ભજન કરવાના માટે ફરીવાર સાંજના સમયે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના ઈસુ નાઝરેના નામમાં સાંભળીને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.